ભરૂચ. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જનસામાન્યની આરોગ્ય સુખાકારીની હંમેશા ચિંતા કરી ફિટ ઇન્ડિયાની સંકલ્પના આપી છે, ત્યારે આ પહેલને આગળ ધપાવવા હંમેશા પ્રજાનો અવાજ બનતા પત્રકારોના આરોગ્યની ચિંતા કરી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મીડિયાકર્મીઓ માટે રાજ્યવ્યાપી હેલ્થ સ્ક્રીનિંગના કાર્યક્રમો યોજી ફિટ ઇન્ડિયા, ફિટ મીડિયાના મંત્રને સાકાર કરવાની હિમાયત કરી છે. જેના ભાગરૂપે માહિતી નિયામકની કચેરી ગાંધીનગર, જિલ્લા માહિતી કચેરી ભરૂચ અને ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીના સંયુક્ત ઉપક્રમે સેવાશ્રમ સ્થિત ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી ખાતે શહેર અને જિલ્લાના મીડિયા કર્મીઓ માટે મેડિકલ ચેકઅપ કેમ્પ યોજાયો હતો. રાજ્યવ્યાપી હેલ્થ ચેકઅપ માટેના આ ઉપક્રમનો લાભ લઈને ભરૂચ સહિત તાલુકાના ઇલેક્ટ્રોનિક અને પ્રિન્ટ મીડિયાના મિત્રોએ પોતાના સ્વાસ્થ્યને અગ્રિમતા આપી આરોગ્યની દરકાર કરી કેમ્પનો લાભ લીધો હતો, જેમાં મીડિયા કર્મીઓના બ્લડ સેમ્પલ લેવામાં આવ્યા હતા, જ્યારે 35 વર્ષથી વધુ ઉંમરના પત્રકારોના એક્સ-રે અને ઇસીજી ટેસ્ટ પણ કરવામાં આવ્યા હતા. આ કેમ્પનો લાભ લઈને સંતોષની લાગણી અનુભવતા પત્રકાર મિત્રોએ સરકાર અને માહિતી વિભાગ પ્રત્યે આભારની લાગણી વ્યક્ત કરી હતી.
ભરૂચ જિલ્લા માહિતી કચેરી દ્વારા જિલ્લાના પત્રકારો, જેઓ હંમેશા ફિલ્ડમાં દોડતા હોય છે રાત દિવસ સુધી અને જમવાની કે ઊંઘવાની એમને જે તકલીફ પડે છે અને દોડધામ કરતા હોય, અનિયમિત રહેતા હોય છે, તેને કારણે કાયમ સ્ટ્રેસમાં પણ રહેતા હોય છે અને સ્વાસ્થ્યની જે જરૂરી સંભાળ રાખવી જોઈએ તે મળી શકતી નથી. તો આ સ્વાસ્થ્ય અંગેની જાણકારી મળે અને તેના માટેના વિવિધ ટેસ્ટ જિલ્લા માહિતી કચેરી દ્વારા કરવામાં આવી રહ્યા છે, જે માટેનો વિશેષ કેમ્પ અહીં રેડક્રોસ બ્લડ બેંક ખાતે રાખવામાં આવ્યો છે, જેમાં બ્લડ, યુરિન, એક્સરે અને ઇસીજીની સુવિધા પણ રાખવામાં આવી. તેના રિપોર્ટના આધારે સારવારમાં કરવામાં પણ સહાયતા મળશે અને તેનાથી જિલ્લાના જે પત્રકારો છે તેમના સ્વાસ્થ્ય અંગેનો રિપોર્ટ પણ સારી રીતે મળી શકશે. આ કેમ્પ કરવા બદલ જિલ્લા માહિતી કચેરીનો અમે જિલ્લા પત્રકાર બધા વતી આભાર માનીએ છીએ. ઓકે.
હું ચિમન વસાવા, ઇન્ચાર્જ ડેપ્યુટી ડાયરેક્ટર, જિલ્લા માહિતી કચેરી ભરૂચ. આ માહિતી નિયામકની કચેરી ગાંધીનગર, જિલ્લા માહિતી કચેરી ભરૂચ અને રેડક્રોસના સંયુક્ત ઉપક્રમે ફીટ ઇન્ડિયા, ફીટ મીડિયા અંતર્ગત આજે ભરૂચ રેડક્રોસ ભવન ખાતે જિલ્લાના મીડિયા કર્મીઓના હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આપણે સૌ જાણીએ છીએ એ રીતે કે મીડિયાની કામગીરી એવી છે કે એમને સતત દોડતા રહેવું પડે છે, દિવસ રાત જોયા વગર કામ કરે છે. સમાજની સેવા માટે એ લોકો પોતાના સ્વાસ્થ્યની પણ સંભાળ રાખી શકતા નથી. એટલા માટે જ સરકારનો પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના ફિટ ઇન્ડિયા મુવમેન્ટ અંતર્ગત ફિટ ઇન્ડિયા, ફિટ મીડિયાના સ્લોગન સાથે ગુજરાત સરકારના માહિતી નિયામકની કચેરી, માહિતી કચેરી ભરૂચ અને રેડક્રોસના સંયુક્ત ઉપક્રમે આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મીડિયાના મિત્રોએ બહુ ઉત્સાહથી ભાગ લીધો ને આ જે સેમ્પલ આપ્યા છે એના રિપોર્ટ આવશે પછી એમને પોતાના સ્વાસ્થ્યની ખબર પડશે કે ક્યાં ઉણપ છે, શાની ઉણપ છે, એ વિશે એમને ખબર પડશે અને એ લોકો એ રીતે પોતાના સ્વાસ્થ્યની સંભાળ રાખી શકશે.
હું doctor L R Gohil, gynaecologist, chairman Shri Red Cross સંસ્થા ભરૂચ, આપ સર્વનો આવકાર કરું છું. પત્રકારો એટલે સમાજનો અરીસો. તેઓ દ્વારા સારા અને નરસા સમાચારો આપણને સુધી પહોંચે છે. રેડક્રોસ સોસાયટી એક સેવાભાવી સંસ્થા છે. તેના દ્વારા ઘણી બધી પ્રવૃત્તિઓ ચાલે છે. તેનો બહોળો પ્રચાર આપશ્રી તરફથી થાય છે. પત્રકારોની જિંદગી ઘણી જ પ્રવૃત્તિશીલ હોય છે. તેઓ માટે કોઈ સમય હોતો નથી. તેઓ ક્યારે જમે છે, ક્યારે આરામ કરે છે અને રાત દિવસ એ લોકોને સમાચાર માટે, બ્રેકિંગ ન્યૂઝ માટે અને રીલ માટે દોડધામ કરવાની હોય છે. આથી તેઓની તબિયત ઉપર અસર પડતી હોય છે અને એ માટે તેઓની તબિયતને ચેકઅપ થાય તે માટે અમારા સ્ટેટ બ્રાન્ચના ચેરમેન શ્રી અજયભાઈ પટેલે દર વર્ષે મફત કેમ્પનું આયોજન કરવામાં આવે છે અને તેની અંદર blood group, haemoglobin, kidney, liver, થાઇરોઇડના બધા રિપોર્ટ કરવામાં આવે છે અને 35 વર્ષની ઉપરના પત્રકાર ભાઈઓ માટે એક્સરે અને ઇસીજી પણ મફત ઉપલબ્ધ કરવામાં આવે છે. આપ સર્વો બહોળા પ્રમાણમાં આ કેમ્પનો લાભ લઈ આવ્યા છો તે બદલ હું આપ સૌનો આભારી છું.